જે કહેવાય ડુંગળીયું કહેવાય, ખારીયું કહેવાય. તમે શું કહો છો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. હેલો મિત્રો, જય માતાજી, જય Mogal. Welcome back to my channel Raj Gohil Vlogs. વરી પાછું આપનું ઘરની રસોઈમાં સ્વાગત છે. અને આજે આપણે બનાવવા જઈ રહ્યા છે જે ડુંગળીયું. ડુંગળીયું એટલે મીન્સ કે નાની નાની ડુંગળી હોય આપણી. આજે આપણે નાની ડુંગળીનું શાક બનાવવાનું છે. તો એના માટે કેટલી વસ્તુ જોશે આજે તમને વન બાય વન બતાવીએ અને હટકે રેસીપી કંઈક અલગ અલગ બનાવીએ છીએ. તમે બધાનો સાથ અને સપોર્ટ દેતા રહેજો અને બીજા લોકોને પણ મોકલતા રહેજો. તો હવે આ ડુંગળીયાની ઇન્સ્ટન્ટ તૈયાર થઈ જાય ને એ આપણી આ રેસીપી છે. નાની નાની ડુંગળી લીધી છે આપણે આઠ નવ દસ નંગ જેટલા. ટમેટાની પેસ્ટ છે, મરચાંની કટકી છે. હવે આપણે આ રેસીપીની તૈયારી કરશું. મિત્રો, આપણે તપેલી લઈ લીધી છે. તપેલીની અંદર આપણે નાખશું બે થી ત્રણ ચમચા તેલ. અને મિત્રો, આ રેસીપી એવી છે કે તમને કોઈ પણ જાતના શાક કદાચ ના હોય તો ફટાફટ તૈયાર થઈ જાય આ રેસીપી આપણી. આ ડુંગળીયું જે નાની નાની ડુંગળીનું શાક એ ઇન્સ્ટન્ટ તૈયાર થઈ જાય અને ફટાફટ રોટલી સાથે, બાજરાના રોટલા સાથે ખાવાની મજા અનેરી છે. તો શિયાળામાં આવી મસ્ત મજાની વાનગી તમે બનાવી નાખજો અને ફટાફટ તૈયાર થઈ જશે આ ડુંગળીનું શાક, એ જોતા રહો. મિત્રો, આપણું તેલ આવી ગયું છે. હવે તેલમાં નાખશું આપણે અડધી ચમચી જીરું, પછી અડધી ચમચી લેવાની છે રાઈ, ઉપરથી નાખવાની છે આપણે થોડીક હિંગ. પછી આપણી જે નાની નાની ડુંગળી હતી તે આપણે આની અંદર નાખી દેવાની છે. ટૂંકમાં આપણે જે ડુંગળીને ફ્રાય કરી લેવાની છે પહેલા. મિત્રો, ડુંગળી નાખી દીધી પછી આપણે નાખવાનું છે ઉપરથી મીઠું. સ્વાદ અનુસાર મીઠું નાખશું. પછી અડધી ચમચી થોડુંક અમથી હળદર નાખશું. પછી આને કરી નાખવાની છે પાછું મિક્સ. ટૂંકમાં ડુંગળીને આપણે સાતળવાની છે સારી. મિત્રો, આ ફ્રાય થઈ જાય એટલે થોડીક વાર ધીમા તાપે આને ફ્રાય કરવાની છે અને પછી પાણી થોડુંક એડ કરવાનું છે.
અને પછી આને આપણે ઢાંકી દેવાનું છે, એટલે આપણી આ ડુંગળી થોડીક બફાઈ જાય. મિત્રો, આપણા જે ડુંગળીને અત્યારે આપણે છીબું કાઢી લીધું છે ને હવે આપણે જે ટમેટાની પેસ્ટ કરી હતી, ટમેટા પણ આપણે બે ત્રણ નંગ જેટલા લઈને પેસ્ટ કરી નાખવાની છે. પછી આની ઉપર નાખવાનું છે આપણે ટમેટા. ટમેટા નાખ્યા બાદ આપણે જે લસણ અને મરચાંની ખાંડેલું લસણ એ આપણે એડ કરવાનું છે. સાથે જે આપણા લીલા મરચાં એ નાખી દેવાના છે અને ઉપરથી આપણે એડ કરવાનું છે ધાણા જીરું. ધાણા જીરું થોડુંક આપણે વધારે એડ કરશું. થોડીક ઉપરથી નાખશું આપણે હળદર અને થોડુંક આપણે નાખશું મરચું પાવડર. મરચું તમે જેટલું તીખું ખાવાના શોખીન હોય એટલું તમે એડ કરજો. અને હવે આને કરી નાખીએ મિક્સ. આ મિત્રો શાક બનશે જે ઘટ્ટ ગ્રેવીવાળું. અને આ શાક ખાઈને પછી તમે મને યાદ કરજો કે મિત્રો આ શાક કેવું બન્યું છે. અને ઇન્સ્ટન્ટ ફટાફટ તૈયાર થઈ જાય. ઘરે તો આવો નાના મોટા શાકભાજી આપણા હોય તો તમે પણ આવી રીતના ઘરે ડુંગળીનું શાક, જે નાની નાની ડુંગળી બજારમાં જે મળતી હોય એને બનાવી નાખજો અને મસ્ત મજાની મીઠી મીઠી અને મસ્ત મજાનું શાક એકદમ બનશે અને આંગળા ચાટતા રહી જશો એવું આજે આ શાક બનવાનું છે. આને પાંચેક મિનિટ સુધી હવે સતડાવવા દઈએ. હવે આને કરી દઈએ આપણે બંધ, તો આપણું શાક આ થઈ જશે ઓકે. મિત્રો, આવી નાની નાની ડુંગળીનું શાક ઘણા બધા લોકોએ બનાવીને ખાધું હશે અને બધા ઘણા બધા ફેમિલી સાથે પણ બેઠે બેસીને ખાધું હશે, મહેમાનો આવ્યા હશે ત્યારે પણ બનાવીને તમે ખાધું હશે. પણ આને ડુંગળીનું શાક પણ કહેવાય, ડુંગળીયું પણ કહેવાય અને ખારીયું પણ કહેવાય. તમે શું કહો છો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આ શાક બનાવીને ખાજો રોટલા સાથે, રોટલી સાથે, આનંદ આવશે આવશે ને સો ટકા આનંદ આવશે એવું આજે આજે આપણે શાક બનાવ્યું છે. તો તમે બનાવીને મને કોમેન્ટ જરૂરથી કરજો કે રાજભાઈ વિડીયો જોઈને આપણે આ રેસીપી બનાવી. તો આ વિડીયોને બને એટલો શેર કરજો, બીજા લોકોને પણ મોકલજો, જેથી કરીને કોઈને મદદરૂપ થાય. આપણી રેસીપી જોઈને કોઈ લોકો બીજા કોઈ શીખે. અને બહારગામ આપણા બધા સબસ્ક્રાઈબર લોકો છે કે યુએસએ છે, અમેરિકા છે, લંડન છે, પછી દુબઈ છે, બધી જગ્યાએ આપણા ગુજરાતી મિત્રો છે અને ત્યાં પણ આપણે ગુજરાતી ભાણું બહુ ઓછું ઓછું મળતું હોય છે. તો આવી રીતના ઘરે તમે રસોઈ બનાવીને શાક બનાવજો અને ટેસ્ટફુલ શાક બનશે અને ગરમી ચડાવશે એ આ શાક. તો જોતા રહો આગળ અને મોજ કરતા રહો. જય માતાજી.
મિત્રો જુઓ, આ મસ્ત મજાનું જે એકદમ સુગંધ આવે છે, ડુંગળીનું શાક આપણું થઈ ગયું છે. નાની નાની ડુંગળી જે કહેવાય, ડુંગળીયું કહેવાય, ખારીયું કહેવાય, તમે શું કહો છો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હવે આપણે કરી નાખીએ ઉપરથી કોથમીરનો શણગાર. અને હવે આપણે ખાવા માટે આ તૈયાર છે ડુંગળીનું શાક. તો હવે ટેસ્ટિંગ કરી અને તમને જણાવીએ તો આનો ટેસ્ટ કેવો છે. મિત્રો આપણું શાક થઈ ગયું છે રેડી. અત્યારે આ છે ડુંગળીનું શાક છે, પરોઠા છે અને સાથે છાશ છે. આવું ભોજન મળી જાય એટલે કંઈ ઘટે નહીં. તો મિત્રો હવે ટેસ્ટિંગ કરીએ અને તમને રિવ્યુ આપીએ. અત્યારે હવે આપણું આવી ગયું છે ડુંગળીનું શાક અને ઘણા બધા વાડીઓમાં આવી રીતના પ્રોગ્રામ થતા હોય અને કોણે કોણે બનાવીને ખાધું છે. તો મિત્રો નજીક આવો, આજ તમને બતાવીએ છીએ. નાની નાની ડુંગળી છે એને પહેલાં તો આપણે ફ્રાય કરી લીધી છે અને જે કહેવાય ને મસાલા બધા ઉપરથી આપણે ટમેટા છે, ગ્રેવી છે, આવી રીતના બધું આપણે કમ્પ્લીટ કરીને મસ્ત મજાનું ટેસ્ટિંગવાળું શાક બનાવ્યું છે. તો આનો ટેસ્ટ કરીને તમને બતાવું. મિત્રો આ જે ડુંગળી લવર હોય, ડુંગળી જેને ભાવતી હોય, હું કાચી ડુંગળી હું નથી ખાતો, પણ જે શાક હોય ને એમાં મને ગમે એ ચાલે, બાકી કાચી ડુંગળી આપણને ભાવતી નથી. અત્યારે આ શાકની વાત કરીએ તો શાક બન્યું છે એકદમ ટેસ્ટફુલ અને તમે પણ આવી રીતના ઘરે બનાવી નાખજો અને એન્જોય કરજો અને મિત્રો સાથે પણ શેર કરજો. પરોઠા અને ડુંગળી, નાની નાની ડુંગળી અને વાલી વાલી ખાટી ખાટી છાશ, આની સાથે રોટલા હોય, પછી પરોઠા હોય, રોટલી હોય, આ શાક ખાવ એટલે તમને આનંદ જ આવે. તો આ વિડીયો બને એટલો બધા લોકોને શેર કરજો, બીજા લોકોને પણ મોકલજો, જેથી કરીને એ લોકોને પણ કામ આવે. અને આવા નવા અવનવા વિડીયો આપણે જોતા રહેજો. અને ચેનલમાં નવા હોય તો બાજુમાં આપેલું સબસ્ક્રાઈબ બટન છે એને પણ પ્રેસ કરી નાખજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી મળીએ નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને હા, તમારા સજેશનમાં કંઈક નવું એવું રેસીપી હોય તો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો, એ પણ આપણે બનાવશું અને તમારી સમક્ષ રજૂ કરશું. જય માતાજી.